જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મર્મ અને ધર્મ. મહારાષ્ટ્રની અંદર મહાત્મા જ્યોતિરાવ ફૂલે સેવા ભાવનાથી લોકો ખૂબ પ્રભાવિત હતા. આથી જ તેમને લોકોએ મહાત્માનું બિરુદ આપ્યું હતું. એક વખત તેઓ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હતા. ત્યાં એક ગરીબ માણસ પોતાનું અનાજ બાંધી રહ્યો હતો, પરંતુ એક કાપડ ફાટલું હતું, એટલે જેવું અનાજ બાંધે એટલે એમાંથી નીકળી જતું હતું. આથી મહાત્મા જ્યોતિરાવ ફૂલે તેમને કહ્યું કે ભાઈ, તું શું કરશો? તો જુઓ ને, હું આ અનાજ બાંધું છું, પરંતુ આ ફાટલું કપડું હોવાથી તેમાંથી નીકળી જાય છે. પોતાના માથા ઉપર મૂકે, ફરી વખત અનાજ વેરાય, ફરી વખત નીચે મૂકીને બાંધવા લાગે. આથી જ્યોતિબા ફૂલે તરત પોતાનો ખેસ કાઢીને તેમને આપે છે, કહે છે કે આ કાપડમાં તું તારું અનાજ બાંધી લે. પેલો માણસ એકદમ ખુશ થઈ જાય છે અને એ ખેસની અંદર પોતાનું અનાજ બાંધી લે છે. માથા ઉપર મૂકતા એ કહે છે કે હે ભગવાન, આ ખેસ આપનાર અને મને જે અનાજ આપ્યું છે એ બેનનું ભલું થાય. આથી મહાત્મા તેમને કહે છે કે તને અનાજ કોણે આપ્યું? ત્યાંથી પેલો ગરીબ માણસ પોતાની આંગળી લાંબી કરીને કહે છે કે જુઓ, સામે એક બેઠું મકાન છે, એ બેને મને અનાજ આપ્યું. એ મકાન જોઈને જ્યોતિબા તરત સમજી જાય છે કે આ મકાન તો મારું છે અને મારા પત્નીએ જ આને અનાજ આપ્યું છે. અને મનોમન તેમને ગૌરવ થાય છે કે ખરેખર મારી પત્ની, મારી અર્ધાંગિની મારા વિચારોને સમજે છે અને તે પણ લોકોની મદદ કરવા માટે હંમેશા તૈયાર રહે છે. વંદન છે આ સેવાભાવી દંપતીને કે જેમણે હંમેશા લોકોની મદદ કરી હતી.